સ્વાગત છે મારી આ ચેનલ સફર વિથ કેવી. અહીં આપણે એક સફર ખેડશું જેમાં અવનવા નાના મોટા કલાકારો, જે કોઈ ઉગતા કલાકારો, કોઈ થોડી ઘણી ખ્યાતિ કે કોઈ નામના પામી ગયેલ કલાકારોનું ઇન્ટરવ્યૂ અથવા એમની સાથે કરેલી મુલાકાત આપણી આ ચેનલ સફર વિથ કેવી ઉપર આવશે. યુટ્યુબ અને ફેસબુક બંને જગ્યાએ, ફેસબુક ઉપર આ જ નામથી પેજ છે સફર વિથ કેવી અને યુટ્યુબમાં આ જ ચેનલ છે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, નોટિફિકેશન બેલને ઓન કરી લો કે જેથી મારો જેવો વીડિયો હું અપલોડ કરું એવો સૌથી નોટ પહેલાં નોટિફિકેશન તમારા સુધી પહોંચે. અને ફેસબુક ઉપર પેજને ફોલો કરી લો. અને કોઈ મિમિક્રી આર્ટિસ્ટ કે એવા કોઈ કલાકાર તમારી આજુબાજુમાં અથવા ગમે ત્યાં તમને જોવા મળે તો એમનો સંપર્ક મને આપો અથવા મારો સંપર્ક હું ટૂંક જ સમયમાં મારો નંબર શું કહેવાય ઇન્સ્ટાની બાયોમાં, યુટ્યુબમાં બંને જગ્યાએ મૂકી દઈશ, તો જેથી તમે મારો સંપર્ક કરી શકશો. તો આ વીડિયો શું કહેવાય ઇન્ટ્રો વીડિયો હતો એટલે ટૂંકો બનાવીશ, જેથી તમને માહિતી મળે કે આ વિડીયોમાં આપણી આ ચેનલ ઉપર કેવા પ્રકારના વીડિયો આવશે. તો બને એટલો સપોર્ટ કરો. બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોની સાથે, કોઈ નવા કલાકાર સાથે મુલાકાત કરીને નવી આપણે શરૂઆત કરી. ત્યાં સુધી જોતા રહ્યો આપણી આ ચેનલને. ધન્યવાદ.